તમને એક નાનો બે દાખલા આપું. ઓગણીસો ચોર્યાસીમાં મારું બારમું થયું. બારમું જ થયું સાલું. બારમું બે વાર થાય, એક ધોરણ બારમો થાય ને એક મરી જઈએ એટલે થાય. એક જીવતે થાય ને એક મર્યા પછી થાય, વસ્તી ભેગી થઈને જ કરે. તો મેં સાયન્સ રાખ્યું, ડોક્ટર બનવું હતું. બહુ હોશિયાર છોકરો હતો સ્કૂલનો, હજુ બધું આવડે છે. N sodium, K potassium, N H four, H hydrogen, Ag silver, Hg mercury, C copper, Cl chloride, Br bromide, iodide, N O two nitrate, આ સાયન્સમાં આવે બધું. ચોપન ટકા આયા. મારા ઓગણીસ મિત્રો ડોક્ટર બન્યા. કેટલા? ઓગણીસ. મારે સૌથી હોશિયારને કેટલા આયા? ચોપન. મેં બધું બેસ્ટ કર્યું, ભગવાન પર શ્રદ્ધા રાખી, પણ આયા કેટલા? ચોપન. આ ચોપન ટકા કેમ આયા ખબર છે? આજે કઈ તારીખ થઈ? સાત પાંચ બે હજાર બાવીસ ના રોજ મારે અહીંયા આગળ સેમિનાર કરવા આવવાનું હતું, એટલે ચોપન ટકા આયા. આપણા પ્લાન કરતા ભગવાનના પ્લાન મોટા છે કે આ ટાલિયાને ડોક્ટર ના બનાવાય, આને સ્પીકર બનાવવાનો છે, સેમિનાર કરાવવાના છે, માટે આને ચોપન ટકા આલો, નહીં કે સાલો સેમિનાર નહીં કરે. એટલે જ્યારે ધંધામાં ઊંધું પડે, સંબંધોમાં ઊંધું પડે, ત્યારે સમજવું કે આપણે ખોટા રસ્તે હતા, ભગવાન સીધો રસ્તો બતાવે છે, માટે મોડું વિચારવું નહીં. અને એમાંય ધંધામાં નુકસાન થાય, સગપણ તૂટી જાય, બધું ઊંધું પડે ને તો ધાબા પર જવાનું, મોબાઈલમાં ફૂલ મ્યુઝિક ચાલુ કરવાનું, નાચવાનું. હવે ભગવાન નવો રસ્તો બતાવશે, ડરવાનું થતું નથી. ઈશ્વર પર ભરોસો. અને ત્યારે જ કુંવરબાઈનું મામેરું થાય. એવી ભક્તિ કરી બેસ્ટ, અને ઈશ્વર પર છોડી દીધું તો ભગવાનને પણ મામેરું કરવા જવું પડ્યું. ત્રીજા ધોરણથી ડાયરી લખું છું. મારા જીવનના સો પ્રસંગો છે. એક રૂપિયો ખિસ્સામાં નહીં મેં કામ કર્યું છે. ઈશ્વરે મારું એક કામ આજ સુધી ઊભું નથી રાખ્યું, ખાલી ભરોસે. તમને વેવાઈઓ એક સરસ વાત કહું, ખુશ થાવ એવી. ગુજરાતની સૌથી મોટી બેસ્ટ યુનિવર્સિટી સાડા છસો એકર જમીનમાં હું આપની કૃપાથી બનાવવા જઈ રહ્યો છું. સાડા છસો એકર જમીન લીધી છે આણંદ પાસે અને એક હજાર કરોડ રૂપિયાનું એમાં રોકાણ કરવાનું છે. હાલજો થોડા થોડા પાછા. હા, બહુ સારું એમ નહીં, હાથે કોઈ નહીં આવે, બ્રાહ્મણને હાલ દેવું એમ કરી કરીને બેટા લીધે જ જાય. સાડા છસો એકર, એક હજાર કરોડનું રોકાણ, ભારતમાં ના હોય એવી યુનિવર્સિટી હું બનાવવા આગલા ત્રણ વર્ષોમાં જઈ રહ્યો છું. કેવી યુનિવર્સિટી? ત્રણ ટ્રાયલ વાળાને સૌથી પહેલા એડમિશન આપવામાં આવશે, પછી પાંત્રીસ ટકા, છત્રીસ ટકા, ચાલીસ ટકા એડમિશન બંધ, નેવું ટકા ફોર્મ નહીં મળે હો ભાઈ. આપણે હોશિયાર જોઈતા નથી, બધી નોટો જોઈએ છે, જે ક્યોય ચાલે નહીં. અને આ ડબ્બા છોકરાઓમાં ખાલી હું સંસ્કારો ભરી દઈશ ને એ દુનિયાની પથારી ફેરવે એવા લોકો પેદા થશે. સંસ્કારોની વાત છે.
અને એમાંથી કેવા છોકરાઓ પેદા થશે? હમ સાલા લાઈન મેં ખડા નહીં રહેંગે, હમ ખડે રહેંગે, લાઈન વહીં સે શુરુ કરેંગે. આવા છોકરાઓ પેદા થશે. કોઈ પણ નાતી જાતિ ધર્મ સંપ્રદાય જોયા વગર તું શું કરી શકે? આજે આપણને મજૂરો નથી મળતા, પ્લમ્બર નથી મળતા, ઇલેક્ટ્રિશિયન. હું હમણાં ઓસ્ટ્રેલિયા ગયો, પ્લમ્બર કમ્પ્યુટર એન્જિનિયરને કલાકના આઠ ડોલર મળે છે. કેટલા? આઠ ડોલર. અને પ્લમ્બરને વીસ ડોલર. બોલો, પ્લમ્બર થવાય કે કોમ્પ્યુટરમાં ભરાય? આપણે કેમ આપણે પટેલનો છોકરો પ્લમ્બિંગ કરે, બેઠો બેઠો મસાલા ખાઉં. હું હમણાં અહીંયા આવ્યો ને તો ગામમાં પાટીદારના જ બે છોકરા હતા, આટલે પેન્ટ પહેરેલું, આટલે હાવ નેચું. મેં તો શું છે? મને કે લો વેસ્ટ. મેં તો તારા વેસ્ટ જ કયો છે, ખેંચો તો ઉતરી જાય. અરે કૂતરું પાછળ પડે કે એટલે કઈડી જાય, દોડી ના કે. દેશ માટે કોક કરવું છે, તારા માટે કર, દેશ છો ચૂલામાં જતો, તારું કર. ખાલી ખાલી વાતો. અહીં બેઠેલા મા બાપોને કહું છું, તમે તમારા છોકરાની પ્રગતિ ચાહતા હોય ને તો તમારા જીવતા તમારા છોકરાઓને એક રૂપિયો તમારી મૂડીમાંથી આપતાની જુઓ કેવો તૈયાર થાય. ઘણા છોકરા દુશ્મન થઈ જશે. મા બાપો એનું જ છે, પણ એને એની જાતને પ્રૂવ, એ સાયકલમાંથી મર્સિડીઝ સુધી આવવાની જે મજા છે ને, એ મર્સિડીઝમાં સીધા ફરવાની મજા નથી બોસ. છોકરાને કહેવાનું, બેટા તારું જ છે, તું ને તારી વહુ મસ્ત રહો, જીવો, આ ઘર છે, બાકી કોઈ મળે નહીં. હું તો મંદિરમાં આલ દઉં, સંજય ટોલિયાને આલ દઉં, તું હારો સેવા કરશે તો બધું મળશે. હે? અને દીકરા દીકરીઓ અહીં બેઠેલાને કહું છું, તમે જો જીવનમાં કંઈ કરવા ચાહો છો, પ્રગતિ કરવી છે ને, તો આજથી સોગંદ ખાઈ લો કે મા બાપનો એક રૂપિયો લેવો નથી. જુઓ સાલી જીવનની કેવી મજા આવે. એક રૂપિયો લેવો નથી. બસ સ્ટેન્ડ પર બૂટ પોલિશ કરી છે, વેઇટરની નોકરી કરી, ઝેરોક્સો કરી છે, ઇસ્ત્રી કરી. હું મારી વાઈફ બેંકમાં નોકરી કરે ને હું હોટલમાં વેઇટર, સાયકલ લઈને એને મળવા જતો અને સાયકલ લઈને મળવા જતો, અમે બે જણ સાયકલ પર ફરતા. અને આજે મર્સિડીઝમાં ફરીએ છીએ, પણ એ સાલી સાયકલની જે મજાથી મર્સિડીઝ સુધીની જે મજા છે ને, એવી મજા બીજી કોઈ નથી બોસ. તમે તમારા છોકરાઓ તો ઘરે બાપા પાસે પંદર વીઘા જમીન છે, બે મકાન છે, અટાણે બે દુકાન છે, આપણે હમ ના બેટા તારું જ છે. આટલું બેસ્ટ જીવન તમે જ્યારે જીવશો ને ત્યારે ભગવાન તમને ઝખ મારીને આપશે. તમે જુઓ, ગમે ત્યારે તડકો આવી જાય છે, ગમે ત્યારે છાંયડો આવી જાય છે, હે ગમે ત્યારે વરસાદ આવી જાય છે, તો ભગવાન તમારા અને મારા જીવનમાં ગમે ત્યારે વરસાદ લાવી શકે કે ના લાવી શકે? ખાલી સંસ્કારોથી જીવવાની જરૂર છે, બાકી બધું આવી જશે. અને આ કરીશું, જે કરશું તે બેસ્ટ કરશું, ભગવાન પર ભરોસો રાખશું. મંદિરમાં જવાનું પણ ભીખ માગવા નહીં. પેલો ભિખારી મંદિરની બહાર ભીખ માગે, આપણે મંદિરની મૂળ તો બધા આપણે મંદિરમાં જઈએ એટલે ભગવાન શું કે ખબર? એ ભિખારી આવ્યો, હમણાં માગશે. અરે જમા કરાવો.
જમા કરાવશો ને પાકિસ્તાનથી મેનેજર આવે તો બેલેન્સ છે, વાપરવા મળે મળે ને મળે. ભગવાન પાસે તો કેમ જવાનું? સોરી ને thank you કહેવાય. ઈશ્વર તારો આભાર, બે જોડી કપડાં છે, ઘર છે, પતિ પત્ની મસ્ત છે. ભગવાન ભૂલ થઈ ગઈ, સાલો લોચો થઈ ગયો, છોકરીને ચડાવી, છોકરાને ચડાયો, ભૂલ થઈ ગઈ, માફ કરો. આ બીજો ધર્મ. પહેલું જે કરો તે બેસ્ટ કરો. બીજું બધું બેસ્ટ કર્યા પછી ઈશ્વર જે કરે યોગ્ય કરશે. સાહેબ તમને એક વાત કરું, નાઇન્ટી થ્રી નાઇન્ટી થ્રી ત્રાણુંની સાલમાં મેં એટલું મોટું નુકસાન કર્યું કે દસ વાર સુસાઇડ કરવો પડે, એક વારમાં પતે નહીં. મરી જવાનું, જીવવાનું, મરી જવાનું. રોડ ઉપર પત્નીનું મંગળસૂત્ર હુત વેચી માર્યું, સ્કૂટર, ઘર બધું રોડ ઉપર. સો સો ચેક રિટર્ન થતા હતા. એવા ખરાબ સમય મેં જોયા છે. પણ એ વખતે પણ હું ને મારી વાઈફ કોર્ટમાં ઊભા રહેતા. આપણે જુગાર નથી રમ્યા, આપણે સટ્ટો નથી કર્યો, આપણે દારૂ નથી પીધો, આપણે ખોટા ધંધા નથી કર્યા. પણ આજે ભગવાને ઇજ્જત લેવાનું નક્કી કર્યું તો એનો પણ સામનો બરાબર બે જણ સાથે ઊભા રહીને કરશું. અને ત્યારે આજે બે પાંદડે લીલા થયા. પરિસ્થિતિ ગમે એટલી બગડે પણ થાકવું નહીં, હારવું નહીં. ઈશ્વર પર શ્રદ્ધા રાખવી કે ઘોર અંધારી રાત પછી જ એક મસ્ત સવાર પડે છે. પણ તમને ઊંધું શીખવાડ્યું છે. સુખનું વિરોધી શું? દુઃખ. જન્મનું વિરોધી શું? અમીરનું વિરોધી શું? સૂર્ય કઈ બાજુ ઉગે? ડફોળ બનાવે છે. વળી કે સૂર્ય અહીં ઉગે ને હોય હાથમાં, એટલે ઉગતો જ નથી, આ ડામચીઓ ફરે છે. હે હા, બાપાનો માલ છે. સૂર્યનારાયણ તો એક દોરો હલે ને તો પૃથ્વી હળગી જાય. ના ના કે અહીં હતો નહીં ગયો. ખરેખર શું છે? સૂર્ય અહીંયા છે, પૃથ્વી અહીંયા છે. પૃથ્વી એની ધરી ઉપર ફરે એટલે દિવસ રાત થાય, અને સૂર્યની આજુબાજુ ફરે એટલે ઋતુઓ બદલાય. મા બેટા કે આ ફરે. તમને શીખવાડ્યું સુખનું વિરોધી દુઃખ, હે ઉલ્લુ બનાય. તમારા છોકરાને પચીસ લાખનું સ્કૂટર લાવી આપો, બાઇક, સુખ જ સુખ, ઠોકીને આવે તો દુઃખ જ. આપણને જન્મ ગમે છે, દુઃખ મૃત્યુ નથી ગમતું. એક ભાઈનો ફોન આવ્યો સવારે સાડા છ વાગે, સંજયભાઈ બાબો આવ્યો. મેં તું જલસા? મને કે હરી ઈચ્છા. હવે અમો કયો હરી ઈચ્છા આવી? રાત્રે બાર વાગે ફોન આવ્યો, સંજયભાઈ મારા બાપા ગયા. મેં કીધું હરી ઈચ્છા. મને કે શું યાર નોમિનેશન બાકી હતું. બોલો બાપા મને એની ચિંતા નથી, મારો બેટો કે નોમિનેશન બાકી હતું. મેં મને કે ભગવાન આવું કેમ કરે? મેં તારા બાપા પાછા જોઈએ? મને કે હા. મેં તો મારા બ્રાહ્મણો ડાયરેક્ટ ઓળખોણ છે, તારા બાપા પાછા લાવી દઉં. કે લાવી દો, પણ મેં તારા બધા બાપા આવશે, તારા સિત્તેર વર્ષના બાપા, એના સો વર્ષના, એના દોઢસો, એના બસો, તારા ઘરમાં સિત્તેર એસી બાપાઓના લોચા પડ્યા હોય. ના ના કે તો તો છો ગયા કે.
ભગવાન જે કરે તે સારા. સુખ આવે, દુઃખ ઊભું જ હોય. દુઃખ આવે, ભગવાનનું નામ લઈને હસતા રહો, સુખ હાથ પકડી લે. ઘરમાં બે બાળકો જન્મે, બે લોકો, આ ચક્ર છે જગતનું. આજે એક દિવસ એમ થાય કે બૈરું કેટલું સારું મળ્યું, એક દાડો એમ થાય કે દબાઈ દઉં ગળું, એવું થાય. એક દાડો એમ થાય કે વર કેટલો સારો મળ્યો, એમ થાય કે ચો ભટકોણો. આ થાય, આ જીવન ચેતનાઓ છીએ. પણ આ બધાની ઉપર જો હૈ સો હૈ, મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા નહીં. આ પાવરથી તમે જીવો, બેડો પાર. ત્રીજી વાત, જેના કારણે આપણા સમાજમાં બધા દિવેલ પીધેલા ફરે છે. ત્રીજો નિયમ શું છે સુખી થવાનો ખબર છે? રોજ મા બાપને પગે લાગો.